ભરૂચ ક્રાઈમ બ્રાન્ચ ટીમે અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસેથી eeco ગાડીમાં ભરેલ શંકાસ્પદ કોપરના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી પાડી કુલ 6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. જિલ્લામાં બનતી ચોરીની ઘટનાઓ ડામવા સારું ઉપલી અધિકારીઓથી મળેલ સૂચના અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર શહેરના મહાવીર ટર્નિંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ તરફથી એક સફેદ કલરની ઇકો ફોર વ્હીલર ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 DK 7065 આવી રહી છે, જેમાં શંકાસ્પદ કોપરનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે બાતમી વર્ણનવાળી ગાડી આવતા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તે ગાડી રોકી તેનું ચેકિંગ કરતા ગાડીમાંથી શંકાસ્પદ કોપરનો જથ્થો તેમજ પાના, પચ્ચા, પકડો, કટર મશીન જેવી વસ્તુઓ મળી આવી હતી. જે અંગે ગાડીમાં સવાર ચારેય ઈસમોને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો નહીં કે ગાડીમાં આવેલ સામાનના બિલ કે આધાર પુરાવા રજૂ કરી શક્યા નહીં. જેથી આ સામાન ચોરી કે છળકપટથી મેળવ્યો હોવાની શંકા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જતા ચારેય ઈસમોને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ગાડીમાં સવાર ઈસમ અમિત દામજી વસાવાએ જણાવેલ કે જયેશ વસાવાની ઇકો ભાડી કરીને હું તથા મુકેશ વસાવા તથા સુનિલ વસાવા તથા રવિ આ રીતે ચારેય જણાએ ચાવજ પાસે આવેલા વિડીયોકોનની બંધ કંપનીમાં પ્રવેશ કરી અમારી સાથે લાવેલા પકડપાણા તથા કટર વડે કોપર વાયરના પ્લેટો કટિંગ કરી ચોરી કરેલ અને આ ચોરીનો માલ રવિને આપવાનો હોવાની કબૂલાત કરેલ. જેથી ઇકો ગાડીમાંથી મળેલ કોપર કેબલનું જેનું આશરે વજન 138 કિલો તથા કોપરની પ્લેટો જેનું વજન 84 કિલો મળી કુલ 222 કિલોગ્રામ કોપર કે જેની અંદાજિત કિંમત 1,11,000 તથા મોબાઈલ નંગ 3 જેની આશરે કિંમત 10,500 તથા ઇકો ગાડી કે જેની આશરે કિંમત 5 લાખ ગણીને કુલ 6,23,500નો મુદ્દામાલ કબજે કરી ગાડીમાં સવાર ઈસમો નામે અમિત દાવજી વસાવા, મુકેશ અમરસિંહ વસાવા, સુનિલ છત્રસિંહ વસાવા તેમજ જયેશભાઈ મનહરભાઈ વસાવા નાઓને ઝડપી પાડી એક ઈસમ નામે રવિ, રહેવાસી નોબલ માર્કેટ, અંકલેશ્વર નાઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુની કાયદાકીય તપાસ હાથ ધરી છે.